હાબર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરાયું આજના આધુનિક યુગમાં વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે માણસને માણ સોથી પાંચસો મીટરના અંતરે જવું હોય તો પણ કોઈના કોઈક સાધનનો ઉપયોગ કરતા હોય છે ને તેના કારણે કોઈક દિવસ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે અકાળે મોતને ભેટતા હોય છે ત્યારે ભૂતકાળમાં પણ લોકો ક્યાંય પણ જવું હોય તો બળદગાડાનો ઉપયોગ કરતા હતા કેમ કે તે જમાનામાં વાહનોનો આટલો ઘસારો ન હતો તેના કારણે અકસ્માતો નહિવત હતા અને લોકો કુદરતી આયુષ્ય જીવતા હતા ત્યારે ગત રોજ અકસ્માતોની વચ્ચે પોલીસ દ્વારા રાધનપુર ગાય સર્કલ પાસે એક સુંદર આયોજન કરવામાં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નાના મોટા વાહનો જેવા કે ટ્રેક્ટર મોટી ગાડીઓ સહિત વાહનોની આગળ પાછળ રેડિયમ પટ્ટી લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેના કારણે રાત્રિના સમયે આગળ પાછળ આવી રહેલ વાહન ચાલકને દૂરથી ખબર પડે કે આગળ કોઈ વાહન જવું છે તેના કારણે અકસ્માત અટકી શકે અને કોઈ નાગરિકનું જીવ બચી શકે શકેભર પોલીસ સ્ટેશન દ્વારા પાભર ખાતે અને સોઈગામ સર્કલ ખાતે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે તેનું જે આયોજન નિમિત્તે એવું છે કે ફાભર બજારમાં અને પાભર સિટીમાં પબ્લિકની અવર જવર વધુ હોય છે અને વાહનોની પણ અવર જવર વધુ વધવા લાગે છે તે નિમિત્તે અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે અને અવેરનેસ કાર્યક્રમ રાખેલ છે જેની અંદર મોટા વાહનો જેવું કે ટ્રેક્ટર છે કોઈ હાઈવા છે અને કોઈ પણ ટ્રકો છે મોટી એની પાછળ અમે આ પીળી પટ્ટી અને રેડિયમ પટ્ટી બંધ છે લાલ પટ્ટી એ પાછળ લગાવીએ છીએ જેથી એની પાછળ આવતા વાહનો હોય નાના વાહનો એને દેખાય કે આગળ આપણી આગળ બીજું વાહન જઈ રહ્યું છે જેથી અકસ્માત અકસ્માત ના બને એના માટે અમે માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને જોઈકામ સર્કલ ખાતે આયોજન રાખેલ છે સ્ટેડિયમ પટ્ટી લગાવવા માટેનું જે આમ જોઈ રહ્યા છો જેથી બનાવો બનતા અટકે અને માર્ગ સલામતી સપ્તાહમાં એક જાતનું આયોજન થાય જે અમે કરીએ છીએ મસ્તુ જૈન જય ભારત